જૂનાગઢમાં વરસાદના વિરામ બાદ હાલાકી છે. કેશોદના પસવાડિયા ગામમાં પારાવાર નુકસાની છે. ગઈકાલે પસવાડિયા ગામ સંપર્ક વિહોણું થયું હતું. ખેતરો ઉપર પાણી ફરી વળતા પાક નિષ્ફળ ગયો છે. સાબલી નદીએ પસવાડિયામાં વિનાશ સર્જ્યો છે. ખેડૂતોના ખેતરો ધોવાઈ જતા નુકસાની થઈ છે. જૂનાગઢ કેશોદના પસવાડિયા ગામમાં પારાવાર નુકસાની.
ગામમાં ત્રણ દિવસથી પાણી સતત વહી રહ્યું છે. ઉપર સાબડીને હિસાબે સાબડીના દરવાજા ખોલતા જાણ કર્યા વિના ગામમાં પાણી ત્રણ દિવસ સુધી એકધારું ચાલુ હતું અને ગામનો પંચોતેર ટકા જેટલો પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતો હવે પાયમાલ છે. મારી સરકારશ્રીને નમ્ર વિનંતી કે એને વહેલે વહેલી તકે વળતર દેવામાં આવે એવી સરકાર છે.
ખાસ કરીને રોડ રસ્તા ધોવાયા છે.
અને ખાસ કરીને રોડ રસ્તા જે મેન હાઈવે છે, વેરાવળ સોમનાથ હાઈવે થી પસવાડી આવતા રસ્તા ઉપર નીચા નીચો રસ્તો હોય અને ઉપર બળોદરી નદીમાં પાણી આવે અને માથી સાબડી અમારે છ કિલોમીટર દૂર છે સાબડી, પણ પાણી અહીંયા ઉપર દબાણની હિસાબે પાણી અમારા ગામમાં આવે અને દરવાજા પૂછ્યા વિના ખોલી નાખે, કોઈ જાણ ના કરે, એથી ગામ સંપર્ક વિહોણું થઈ જાય છે.